શું તમે ગોરસ આંબલી વિશે જાણો છો? જો નહીં તો આજે એ ફળ વિશે વિશેષ જાણકારી મેળવો, જે જલેબી જેવી દેખાવાવાળી આંબલી તરીકે ઓળખાય છે, જે માત્ર સ્વાદિષ્ટ જ નથી પરંતુ આરોગ્ય માટે પણ અગત્યનું છે. ગોરસ આંબલીનો મુખ્ય ગુણ એ છે કે તે ઔષધીય ગુણોથી ભરપૂર છે. આ ફળનો ઉપયોગ વિવિધ રોગોને દૂર કરવા અને સ્વાસ્થ્ય સુધારવા માટે પ્રાચીન સમયથી કરવામાં આવતો રહ્યો છે. ગોરસ આંબલીમાં વિટામિન Cનો ઉચ્ચ પ્રમાણ છે, જે એન્ટીઓક્સિડન્ટ તરીકે કાર્ય કરે છે. આ ફળ શરીરના રોગપ્રતિકાર શક્તિમાં વધારો કરે છે અને શારીરિક બીમારીઓ સાથે લડવાની ક્ષમતા વધારે છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર આ ફળ ખાસ કરીને શરદી અને જુકામ માટે ઉત્તમ મંત્ર છે. ગોરસ આંબલીમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ્સ અને ફિટોન્યુટ્રિએન્ટ્સ કેન્સર કોશિકાઓની વૃદ્ધિની ગતિને અટકાવે છે. જે લોકો કેન્સરથી બચવું ઈચ્છે છે તેઓ આ ફળનું નિયમિત સેવન કરી શકે છે. ગોરસ આંબલીના ગુણ કેન્સર અને અન્ય જીવલેણ બીમારીઓથી શરીરને બચાવવાની મદદ કરે છે. ગોરસ આંબલીને ટાઈપ 2 ડાયાબિટીસના દર્દીઓ માટે એક આદર્શ ફળ માનવામાં આવે છે. તેમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ એન્ઝાઇમલ કાબૂ મેળવીને શરીરના શર્કરા સ્તરનું નિયંત્રણ કરી શકે છે. કેટલાક જૂના વૈદિક ગ્રંથોમાં એવો ખ્યાલ છે કે એક મહિનાનો સળંગ ગોરસ આંબલીનું સેવન ડાયાબિટીસને દૂર કરવામાં મદદગાર બની શકે છે. ગોરસ આંબલીના પાંદડા અને ફૂલોનો ઉકાળો શ્વાસના રોગોને દૂર કરવા માટે લાભદાયક છે. આ ફળ અને તેના બાકીના હિસ્સાઓનો ઉપયોગ કરવાથી બધી પ્રકારની શ્વાસ અને શ્વાસ લેવામાં સમસ્યાઓ દૂર થઈ શકે છે. ગોરસ આંબલીનું સેવન વજન ઘટાડવા માટે પણ લાભકારી છે. તેમાં રહેલ ટ્રિપ્સિન ઇન્હિબિટર્સ અને મોટિલિટી રૂકાવટ અને પાચન પ્રણાલીની ગુણવત્તા સુધારીને વજન ઘટાડવામાં મદદ કરે છે. આ ફળનો સ્વાદ ખાટો મીઠો છે અને તેની અંદરની સફેદ નસ સાવધાનીથી ખાવાથી આરોગ્યમાં તરત લાભ થાય છે. આ ફળ એપ્રિલથી જૂન મહિના સુધી પાકે છે અને મોટા ભાગે જંગલોમાં મળતું હોય છે. જો કે તે હવે બજારમાં પણ ઉપલબ્ધ છે. કેટલાક સ્થળોએ આ ફળને વિલાયતી આંબલી, મીઠી આંબલી અથવા ગંગા જલેબી તરીકે ઓળખવામાં આવે છે. ગોરસ આંબલી એ માત્ર સ્વાદિષ્ટ ફળ જ નથી, પરંતુ એક અનમોલ ઔષધિ ગણાય છે. એનાથી ઘણા રોગો પર કાબૂ મેળવવાનો શ્રેષ્ઠ અને પ્રાકૃતિક વિકલ્પ છે. તે આપણા સ્વાસ્થ્ય માટે બહુ ફાયદાકારક છે અને તે દરેક માટે એક પરફેક્ટ પોષણ પસંદગી બની શકે છે.